આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીગણ કલેક્ટર કેમ્પસમાં આવ્યો કે દાહોદ જિલ્લાની કંપારી છૂટી જાય એવી ઘટના, નાની બાળકીને એક આચાર્ય શિક્ષકે જે નિંદનીય ઘટના કરી છે, એના ન્યાય માટે આપણે બધા જ આવેદન આપ્યું છે. આપણે આવેદન આ રીતે ઘણી બધી વાર આપતા રહીએ છીએ. અલગ અલગ જ્યારે પણ મોમેન્ટ બનતી હોય છે, ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આપણે આવેદન આપતા હોઈએ છીએ. પણ આ આવેદનને કોઈ સામાન્ય ન ગણતા કે આવેદન પૂરતું ન ગણતા, આને આપણે ન્યાય મળે ને એના માટે આપણે આ લડતને આગળ લઈ જઈશું. આજની તારીખથી 10 દિવસ પછી એટલે 7 તારીખે ફરી પાછા આપણે અહીં ભેગા થઈશું. એ તમામ વિંગો આવશે, એટલે કે વિદ્યાર્થીઓની સાથે દરેક ગામના વડીલો, દરેક ગામના આગેવાનો, જેટલા પણ પાર્ટીવાળા છે એ લોકો હજુ સુધી આવ્યા નથી, પણ એમને છેલ્લો મોકો પણ આપીશું કે તમે લોકો પણ આવો, અને એમને ના આવવું હોય તો ના પણ આવે, બરોબર? પણ 10 દિવસ પછી આપણે અહીંયા ભેગા થઈશું અને જો ન્યાયિક રીતે આપણને આવેદનનો જવાબ ના મળે તો એક હટ અને એક જીત. કઈ જીત રાખવી છે ખબર છે? બુલડોઝરની રાખવી છે. બુલડોઝર ફેરવો, ન્યાય આપો. કોર્ટનો ન્યાય ચાલતો રહેશે, પણ સમાજની માંગ છે કે આ સિસ્ટમ બધા રાજ્યોમાં લાગુ થઈ છે તો આ ગુજરાતની અંદર પણ લાગુ કરો. બધાને મંજૂર? લડી લેવું છે ને? તો 10 દિવસ પછી પોલીસ પ્રશાસનના પણ માણસો છે,
મોડલ ગુજરાત.
આઈડી પણ છે, એ તમામને પણ જાણ કે 10 દિવસ પછી અહીં મોટી સંખ્યામાં ભેગા થઈશું અને બુલડોઝરની માંગ સાથે કંઈક તો કરી બતાડીશું. અને એના માટે આખો દિવસ બેસવું પડે તો બેસવા માટે પણ આપણે બધા તૈયાર રહીશું. પોતપોતાની રીતે તૈયારી કરીને આવવું કે આખો દિવસ બેસવાનું થાય તો આ જ ગાર્ડનમાં આપણે બેસીશું. મંજૂર?
કેમ્પસની અંદર પરમિશન તો લેવાની જ હોય, પણ આપણે કલેક્ટરના દરવાજે જ બેસીશું કે અમારા આવેદનનો જવાબ આપો. અત્યાર સુધીમાં આપણે કેટલાય આવેદનો આપ્યા, એ આવેદનોનો જવાબ હજુ સુધી આપણને મળ્યો નથી, પણ આનો જવાબ આપણે માંગીશું. એના માટે 10 દિવસ પછી આપણે ભેગા થઈશું અને અત્યારથી જ આપણે એને મીડિયા માધ્યમથી કે અમને 10 દિવસ પછી જવાબ ન મળે તો અમે બુલડોઝરની માંગ સાથે આગળ વધીશું, એવો એક દ્રઢ સંકલ્પ સાથે આપણે 10 તારીખે ભેગા થઈશું. કારણ કે ન્યાય 10 દાડામાં આ સરકારી તંત્ર જે છે એ પાર્ટી પક્ષના ક્યાંક પૂંછડાની અંદર થોડું ઘણું તો લપેટાયેલું હોય જ છે. એટલે એ આપણને જે રીતે જવાબ આપવો જોઈએ ને એ રીતે આપવામાં વિફળ પણ જતા હોય છે. એટલે 10 દિવસ પછી આપણે ભેગા થઈશું અને આ લડતને આગળ વધારીશું. જોહાર, જય આદિવાસી, જય
કયા કારણોસર આપણે અહીંયા બધા ભેગા થયા?
મીડિયા
કહેવાનું તો કહેવાય ગયું, કેતન દાદા દ્વારા બી કહેવાય ગયું, પણ મારા અહીંયા આવે તમામ યુવા પેઢી છે, ભણેલ ગણેલ પેઢી છે, શિક્ષિત વર્ગ છે, બધાને મારે એક જ મારા સવાલ છે, જે તે સમયે આપણે પ્રતિનિધિ નેતા ચૂંટ્યા, શું કામ ચૂંટ્યા? મને ખાલી એટલો તમે જવાબ આપો. એને આપણે પ્રતિનિધિત્વ આપ્યું, શું કામ આપ્યું? અત્યારે આપણે બધા મા બાપ વગરના છો એવા બેઠા છે. આપણે અત્યારે ધણી ધોર વગરના છે એવા બેઠા છે. આપણે જેને ધણી બનાવ્યા છે, જેને પદ આપ્યું છે, જેને આપણે પ્રતિનિધિત્વ આપ્યું છે, એ લોકો આજે આપણને
લાગણી રાખજો આપણા સમાજની.
એનું કોઈ અમને એને આવ્યું નથી એક બી એમ. આ એ જ વાત કહી છે, કોઈ પ્રતિનિધિ આપણી દીકરી વિશે નહીં લાગણી ધરાવતા એટલે.
નેતા લોકોને કાં દીકરી? આ તો કહેવાનો ભાવ એવો છે, મારી વાતને સાંભળજો જો મિત્રો, છેક મણિપુરથી ચાલુ કર્યું આ લોકો.
એક વાત પૂરી થવા દો.
છેક મણિપુરથી આ લોકોએ ચાલુ કર્યું, મણિપુરથી ચાલુ કર્યું તો મધ્યપ્રદેશમાં પેશાબ કાંડ કર્યો. પેશાબ કાંડ કર્યા બાદ બે આપણા આદિવાસીઓને કોઈ કંપનીની અંદર રિક્ષા પાછળ ઘસેટી મારવામાં આવ્યા. ત્રીજું ચાલુ કર્યું તો પશ્ચિમ બંગાળની અંદર ચાલુ કર્યું. ચોથું ચાલુ કર્યું તો આપણા ઘર આવી ગયું, સિંગવડમાં આવી ગયું, તોયણી ગામમાં આવી ગયું. હજી બી આપણા પ્રતિનિધિ જ્યારે પશ્ચિમ બંગાળની અંદર આવો એક કાંડ બન્યો, એ તો મોટી ઉંમરની દીકરી હતી, તો એ આખા દેશની અંદર ઉહાપોહ થયું. આ તો નાનું કુમળું બાળક હતું, એને હજુ ક ખ બોલતા નથી આવડતું, ક ખ શીખવા ગયું છે નિશાળ ઉપર. ત્યારે આવા હવસનો ભૂખ્યો આચાર્ય પોતે શિક્ષક, તને બાપનો દરજ્જો, તને માના ધાવણથી છૂટ્યો, તારા પાસે આવ્યો, તું માનો દરજ્જો બીજા નંબરનો શિક્ષકને આપવામાં આવ્યો. જો તારી આવી હવસ, તું આવો હવસનો આદિવાસીનું ખૂન છલહળી એમ વાત હવે અહીંયા આજુબાજુ ને બાકી એને હવે હું નહીં કહી શકું. મારી જે
છોકરો કાપે એમ ઉડાડ દેવાની માથું.
એટલે હું આ મારી બેન દીકરી આવેલી છે, તમને કહું, હવે તમે વેલણ રોટલા કરવાનું બધું એ તો કરતી રહીજો, પણ સાથે સાથે તમારે હવે બધું શીખવું પડે. શીખવું પડે નહીં, તમારે સીધું હથિયાર ઉઠાવી લેવું પડે.
ઓજાર આપણું, ઓજાર આપણું ઉઠાવવાનું એમ તો
દાદા, બે શબ્દ બોલો.
હું એમ કહું, આપણે જેને આપણું પ્રતિનિધિત્વ સોંપ્યું, આપણા પ્રશ્નના નિરાકરણ લાવે માટે આપણે જેને સાંસદ બનાવ્યા, જેને ધારાસભ્ય બનાવ્યા, જેને એમએલએ બનાવ્યા, જેને જિલ્લા સભ્ય બનાવ્યા, આપણા મતથી જ બન્યા કે સમાજથી બન્યા કે પછી એની માને એના બાપનો વોટ નાખીને એ પ્રતિનિધિ થયો? મને એક તો કહો,
ગુલામ.
આપણા સમાજ થકી કે આપણે હવે એમને દેખાડવાનો એક સમય આવી ગયો છે. આપણને એ મદદ નથી આવતા જે એને.
એવી દુઃખદ ઘટના છે. પણ એક વિનંતી એ છે સમાજને, આપણા ગામડામાં આરએસએસ, બજરંગ દળ અને વીએચપીના ક્લાસ ચાલે છે, ખબર તમને બધાને?
ખબર છે, બધા જાણે છે, બધા એ વસ્તુથી વાકેફ છે.
એમાં આપણા લોકો જોડાયેલા છે. આપણો સમાજ એમાં જોડાયેલા એવા લોકોનો નકાર કરે. નકારનો વસ્તુ સમજો કે એવા ગદ્દારોને આપણે સમાજમાંથી કાઢી દેવાના છે. એમને આપણા સમાજમાં પંચમાં બેહવા નહીં દેવાના, પહેલી વાત. બીજી વાત, એમનો ઉપયોગ નહીં કરવા દેવાનો. ત્રીજી વાત, એમનું કોઈએ સાંભળવાનું નહીં. સમજીને મારી વાતને? તો જ આપણે એકતા આવશે. આ એકતા લાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે, બીજું કંઈ નથી. હું ને તમે બધા એક થઈશું ત્યારે આ લડત લડી શકીશું. એવા લોકો જે શિક્ષણ લે છે અને શિક્ષણની પાછળ જઈને આવું ખરાબ કૃત્ય કરે એ ક્યાં સુધી સાખી લેવામાં આવે? નહીં સાખી લેવામાં આવે ને? તો તમારે અમારે પણ એ ડિસિપ્લિનમાં રહેવાનું છે. પહેલી વાત, આપણે પોતે તો ભૂલ નથી કરવાની ગામમાં અને બીજાને પણ નથી કરવા દેવાની. આ પ્રકારનું પ્રામાણિકતાવાળું જીવન આપણું હોવું જોઈએ. ઇનોસેન્ટ કહે એને ઇંગ્લિશમાં. પ્રામાણિકતાવાળું જીવન તમારું ને મારું હશે ત્યારે આપણે સરકારની સામે અને ગુંડાઓની સામે અને જે ખરાબ નેતાઓ છે એમની સામે અવાજ ઉઠાવીશું અને લડત લડી શકીશું. એમને એમ નહીં થાય. અમારું છે એટલે અમે આવ્યા છે. સમજી રહ્યા મારી વાત? ઓકે, આજે સિંગવડમાં થયું છે, કાલ ઉઠીને દાહોદમાં કોઈ બી ગામમાં થશે. નરાધામો બધી જગ્યાએ છે, ખાલી સિંગવડમાં કે બીજી જગ્યાએ નથી. પણ જે કૃત્ય કરનારા ખોટા લોકો છે બધી જગ્યાએ છે. અમારે સાવધાન રહેવાનું છે, ખાસ કરીને આ દીકરીઓએ.
દીકરીઓ સારા કોલેજમાં છો, મારી એક જ વિનંતી છે તમને, તમે તમારા મા બાપ તમને ભણવા માટે મોકલે છે, ખરાબ ધંધા કરવા માટે મોકલતા નથી. તો ડિસિપ્લિનમાં જીવો. પહેલાં તો તમે નશો છોડી દો. કોઈ છોકરીની પાછળ પડતા હોય તો એ છોડી દો. નહીં કહેવા જેવું પણ કહેવું પડે મારે. કોઈ છોકરીને હેરાન કરો. ત્રીજો, બોલો ને બોલતા બોલતા શીખો. એક કરી શકીશું, એક આગળ આવી શકીશું. તો તમારા ગામમાં કોઈ જગ્યાએ આવા સંઘના ક્લાસ ચાલતા હોય, ચાલે છે? એમને મારી અલ્ટિમેટમ આપી દો એમને કે તમારા ક્લાસ શેડ્યુલ એરિયા છે, શેડ્યુલ એરિયામાં આપણા કાનૂન ચાલે છે. કોના કાનૂન ચાલે? 13(3) ક 244 ચાલશે, બીજું કોઈ ચાલશે નહીં. કોઈ પીઆઈને આપણા ગામમાં આવવું પડે તો એમને પરમિશન લેવી પડે. દરેક અધિકારીઓને પરમિશન લઈને આવવાનો એવો અધિકાર છે આપણા ગામમાં. આ શેડ્યુલ એરિયામાં જીવો છો તમે? ક્યાં જીવો છો? શેડ્યુલ એરિયામાં. એટલે આપણા કાનૂન લાગુ પડવા જોઈએ, બીજા બહારના, બરાબર? અને નહીં હોય તો એકબીજાને કહો, એ મેસેજ તમને પાસ કરવામાં આવશે, બરાબર? આપણા શેડ્યુલ જાજમ છે. શું છે? જાજમ છે. એટલે ગ્રામ સભાના સ્વરૂપમાં બેઠા છે. આપણે જે નિર્ણય કરીશું એ નિર્ણય સરકારને માનવો પડશે. કોને માનવો પડશે? સરકારને માનવો પડશે. કોરા કાગળ પર સહયોગ કરેલી એ માન્ય થાય છે. તમારા ગામમાં તમે ગ્રામ સભા બનાવો, તમારા ગામમાં યુથ લોકો કામ કરે, ભાઈ અનિલ છે, ચિરાગ છે, એ લોકોનો ઉપયોગ કરો, તમે ભરપૂર ઉપયોગ કરો અને નાના નાના સ્વરૂપમાં તમે સંગઠન બનાવો અને સંગઠન બનાવીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની સાથે જોડાઈ જાઓ અને જોડાઈને કામ કરો. એકલા કામ કરશો તો કંઈ નહીં થાય છે ને. કડીમાં રૂપમાં છો એટલે તમે બેસા છો ને સાંભળો છો. એક મારી વિનંતી છે, આજે ત્રણ બાબત ખાસ યાદ રાખજો. એક, નશો નહીં કરવાનો. શું નહીં કરવાનું? નશો નહીં કરવાનો. બીજું, છોકરાઓ છોકરીની પાછળ નહીં પડવાનું, સમજી રહ્યા? ત્રીજું, મા બાપનું સન્માન કરવા. ગુરુજી તરીકે હું તમને આ
નોકર છે, આપણા પૈસાથી આજે કલેક્ટર થઈને બેઠા છે. આપણે એટલા એમના નમેલા ને એટલા દબાયેલા છીએ એટલે આપણે અહીં બેઠા, નહીં તો ખરેખર એમને આવવું જોઈએ. આપણો હક આપણે લેવા માટે ખરેખર એમને આવવું જોઈએ. કેમ નહીં આવ્યા? એ તમે કહો, આપણે જો નહીં લેતા ને તો આપણે ધરણા પર બેસી જતા, આવવું પડતું.
આપણે એનું માન
અને બીજું વાત સાંભળો, આ બધા બેઠા છો, પક્ષાપક્ષી છોડી દો. કોલેજમાં જતી બહેનો બહેનો અને લાવો, તે દાડે 10,000નો ટોળો ખડકી દો, તો આપણે એમ જાણશું કે
કે જે સંખ્યા એ થવી જોઈએ એ થઈ નથી. ઘણીવાર ફેસબુકમાં હું દેખું છું કે આદિવાસી ફક્ત ડીજે ઉપર નાચવા કૂદવા જ ભેગો થાય છે. આપણે 9 ઓગસ્ટ હોય કે અન્ય કોઈ તહેવાર હોય ત્યારે આપણા આદિવાસીઓ મોટી સંખ્યામાં ભેગા થાય અને નાચવા કૂદવા જ ભેગા થાય છે. એટલે બધા લખે છે ફેસબુક પર કે આદિવાસી ફક્ત નાચવા અને કૂદવા માટે જ ભેગા થાય. આ બહુ ખૂબ મોટા મોટી દુઃખની વાત છે કે આજે આ દીકરીને ન્યાય અપાવવા માટે અહીંયા આપણે આવવા માટે આહવાન કર્યું, આવેદન આપવાનું હતું, અહીં તમામે આવવાનું હતું. પણ સારું કહેવાય કે ચાલો આટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવ્યા. પણ હવે જે આપણે દીકરી માટે લડવાનું છે, જે 10 દિવસ પછીનું જે અલ્ટિમેટમ આપણે આપ્યું છે, જે દર વખતે આપણે આવેદન તો આપી દઈએ છીએ પણ એનો જવાબ લેવા કોઈ આવતું નથી. તો આપણે આ 10 દિવસ પછી અહીંયા જ પ્રાંગણમાં કલેક્ટર સાહેબની ઓફિસ આગળ જ આપણે બેસવાનું છે અને કલેક્ટર સાહેબ પાસે આપણે જવાબ લઈશું. અને જે વાત કરી પેલી બુલડોઝરની, તો એ 100% બુલડોઝરની આપણે માંગ કરીશું. એ ત્યાં એના આ હવસખોરના ઘરે બુલડોઝર ફરે એવી આપણી માંગ છે અને એને 100% ફાંસી મળવી જ જોઈએ. આ માંગ સાથે આપણે 10 દિવસ પછી આ જ જગ્યા ઉપર આપણે આવવાનું છે. અને જેમ 9મી ઓગસ્ટે બધા નાચવા કૂદવા ભેગા થાય એવી રીતે અહીંયા પણ તે દિવસે સૌ આપણા વિદ્યાર્થીઓ, આપણા વડીલો, આગેવાનો તમામ અહીં હાજર રહે એવી આશા. અને આ 10 દિવસ આપણે ફેસબુક પર કે ટ્વિટર ઉપર કોઈને જાણ કરવા માટે જે મુહિમ ચલાવવી પડે એ ચલાવજો. તમામ વિદ્યાર્થીઓ શેર કરજો કે 10 દિવસ પછી આ આવતા મહિનાની 7 તારીખે 10મા મહિનાની
ગિરનારનો સિંહ અભયારણ્યની ખબર છે, અહીંયા રતનમહાલના રીંછ અભયારણ્યની ખબર છે. તો એવું જ આ શિડ્યુલ એરિયા બોલી ગયા, પણ એ અભયારણ્ય છે આપણું. તો આ આદિવાસીનો રિઝર્વ એરિયા છે, એને શિડ્યુલ એરિયા, કારણ રિઝર્વ એરિયામાં કોઈ પણ પ્રવેશ કરવો હોય તો પરમિશન લેવું પડે. એ બંધારણ તમારે ભણવાનું જાણવું પડશે. અનુસૂચિ 5, 6ની વાત કરીએ, શિડ્યુલ એરિયાની વાત કરીએ, 73AA જમીનની વાત કરીએ, કોનો હક અધિકાર છે કે શિડ્યુલ એરિયા ક્યારે બન્યું હું છે, 19(5)(6 હું છે. અને આ નેતાની વાત કરીએ 330 ને 32 હું છે. આ તમામ કલમો તમારે જાણવી પડશે. અને એમાંય આ લોકો કરાર આધારિત છે. લીઝ એગ્રીમેન્ટ 1870થી 1969માં પૂરો થયો કરાર, ભાડાપટ્ટો હતો પૂરો થઈ ગયો અને છતાં અહીં ભરાઈ રહ્યા છે.
એ પણ બંધારણમાં છેલ્લે 26 જાન્યુઆરી અમલમાં આવ્યું ત્યારથી પાછું લખ્યું છે લેન્ડ રેવન્યુ એક્ટ અને આ શેડ્યુલ એરિયાની અંદર જમીનના કાયદો ગુજરાત લેન્ડ રેવન્યુ 1972ના 396 પેજ ઉપર આ બધું જાણો ત્યારે ખબર પડે. અને એ આપણા ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્ટ એક્ટ 1947ના 7 ABC પણ ભણવું જાણવું પડે તમારે, તો લડાહે. તો આ લડત હવે કરવી પડશે ને આટલો નહીં, આપણે આદિવાસી સમાજને પરિવારના નામે લડવાનો. તમામ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો હોય, વિદ્યાર્થી મોરચો હોય, યુવા મોરચો હોય, તમામ આપણે વિંગો બનાવે અને એક કે એકને બહાર નીકળવું પડશે. એટલે હવે બીજી સોશિયલ મીડિયામાં તમે જે કંઈ કરો છો એની જગ્યાએ હવે આપણે બધાએ નીકળવું પડશે, લડવું પડશે. અને આ જે ઘટનાઓ બને છે એને બોલતા કરવા પડે. ને આપણે ત્યાં આ બને બેઠેલા નેતાઓ છે એ બને બેઠા છે, વોટ નહીં આલ્યા ને બને બેઠા છે, એટલે તમારા બૂથ સાચવવાનું ત્યાં ખોટું નહીં થવા દો તો મેળ આવે નહીં એનાનો. એટલે એટલી પણ જાગૃતિ આપણામાં હોવી જોઈએ. આવતી 7 તારીખનો જે કાર્યક્રમ આપ્યો છે એ 7 તારીખના કાર્યક્રમમાં તમામે બને ત્યાં સુધી શાળા મહાશાળાના તમામ વિદ્યાર્થીઓ આવે, આપણા સમાજના બધા આવે, આપણા મા બાપ પણ આવે, આપણા ભાઈ બહેન આવે, કાકા બાબા બધા આવવાનું છે. અને આપણે આપણી શક્તિથી આપણો અવાજ કે આ જવાબ આપણે દેવાનો છે. જોહાર બધા.